આપણા ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો એના માટે નવ હજાર આઠસો પંદર કરોડના રાહત પેકેજની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. આની સર્વપ્રથમ જાહેરાત ભૂપેન્દ્રભાઈ પટેલે કરી અને ત્યારબાદ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ વિગતવાર માહિતી આપી. તો જીતુભાઈ વાઘાણીએ જે વિગતવાર માહિતી આપી છે એમાં જે ખેડૂતોને જાણવાના મુદ્દા છે એ થોડા આપણે સમજવાનો પ્રયાસ કરીશું. તો આ વખતે જે સર્વે કરવામાં આવ્યો છે એમાં કોઈ ટકાવારીને ધ્યાનમાં નથી ગણવામાં આવી. સામાન્ય રીતે નિયમ એવો છે કે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તો સહાય થાય, પણ અહીંયા કોઈ ટકાવારી ધ્યાનમાં નથી લેવામાં આવી. જ્યાં નુકસાન છે ત્યાં સહાય ચૂકવવામાં આવશે એવું કૃષિમંત્રીએ જણાવ્યું છે. અને કુલ જે આખા ગુજરાતમાં એકાવનસો ટીમોએ સર્વે કર્યો, ગુજરાતના એ સર્વેમાં એવું જાહેર થયું કે ગુજરાતના સોળ હજાર અને પાંચસો ગામોમાં જે કમોસમી વરસાદ થયો એનાથી કૃષિ પાકોને નુકસાન થયું છે. આપણે ગુજરાતમાં અઢાર હજાર આસપાસ ગામડાઓ છે, એમાંથી સોળ હજાર પાંચસો એટલે કે લગભગ આખે આખા ગુજરાતમાં આ સહાય પેકેજનો જે લાભ છે એ મળવાપાત્ર છે. બસો એકાવન તાલુકા, સોળ હજાર અને પાંચસો ગામો અને ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનમાં જે નુકસાન છે એ થયું હોવાનું રાજ્ય સરકારના સર્વેમાં બહાર આવ્યું છે. અને પ્રથમ વખત એવું થયું છે કે કોઈ અલગ અલગ ક્રાઇટેરિયા નથી રાખવામાં આવ્યા, એક જ આંકડો. એટલે કે પહેલાં એવું હતું કે પિયત પાકો, બિન પિયત પાકો અને બાગાયતી પાકો, આ પ્રકારના ક્રાઇટેરિયા પ્રમાણે અલગ અલગ સહાય ચૂકવવામાં આવતી હતી. પણ આ વખતે જ્યાં નુકસાન છે, ભલે એ બાગાયત પાક હોય, પિયત પાક હોય કે પછી બિન પિયત પાક હોય, ત્યાં ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. એક ખેડૂતને મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે, એટલે કે એક ખેડૂતને મહત્તમ ચુમ્માલીસ હજાર રૂપિયા સુધી સહાય મળવા પાત્ર છે. અને આના માટે જે સહાય પેકેજ જાહેર થયું છે એનું તમને જે એનો એનું તમને સ્ટેટસ આપું તો જે એસડીઆરએફ છે એમાંથી છ હજાર ચારસો અને ઓગણત્રીસ કરોડ અને જે રાજ્ય સરકારે પોતાનું બજેટ ફાળવ્યું છે એ ત્રણ હજાર ત્રણસો અને છ્યાસી કરોડ, એમ નવ હજાર આઠસો અને પંદર કરોડનું આ સહાય પેકેજ જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. અને એમાં પણ એક જે છે એ મુદ્દો રાખવામાં આવ્યો છે કે કદાચ કોઈ ખેડૂત રહી જશે તો એ પણ અરજી કરી શકશે અને એ ખેડૂત કદાચ આ ગામોમાં એનો સામેલ સમાવેશ ન કરવામાં આવ્યો હોય તો પણ એ અરજી કરશે, એની તપાસ થશે અને પછી જો એ સહાયપાત્ર હશે તો એને સહાય ચૂકવવામાં આવશે. એટલે કે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દસ હજાર કરોડનું પેકેજ કર્યું હતું એની આસપાસ પેકેજ થઈ શકે છે એવું પણ કૃષિમંત્રી જીતુભાઈ જે છે વાઘાણીએ જણાવ્યું છે. અને અત્યારે જે બીજો જે મહત્ત્વની વસ્તુ છે કે એમને આ પેકેજને ઐતિહાસિક પેકેજ ગણાવ્યું છે. ઐતિહાસિક પેકેજ એટલા માટે ગણાવ્યું છે કે આંકડાની દ્રષ્ટિએ નવ હજાર આઠસો પંદર કરોડનું જે રાહત પેકેજ છે એ આંકડાની દ્રષ્ટિએ કૃષિ રાહત પેકેજ અત્યાર સુધીનું મોટામાં મોટું છે. અને એની સાથે જે નુકસાની જે છે તેત્રીસ ટકાથી વધુ નુકસાનીમાં સહાય ચૂકવવામાં આવતી હતી, એના બદલે જ્યાં પણ પંચ રોજકામ થયું, ખેડૂતોએ કહ્યું કે ભાઈ નુકસાન થયું છે, ત્યાં ખેડૂતોની વાત માની અને ત્યાં સહાય ચૂકવવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે. એટલે કે જે ખેડૂતોની સંખ્યા છે એ પ્રમાણમાં વધારે છે. એક આંકડો જે છે એ આપણને થોડો કોન્ટ્રાડિક્શન લાગે છે, એ તમને જણાવું તો અહીંયા જે સોળ હજાર પાંચસો ગામોમાં સહાય ચૂકવવામાં આવશે. અઢાર હજારમાંથી સોળ હજાર પાંચસો એટલે આપણે આમ માની લઈએ કે પંચાણું અઠ્ઠાણું ટકા ગામડાનો આમાં એક રીતે સમાવેશ, નેવું ટકાથી વધુ ગામડાઓનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે, જે ખૂબ સારી બાબત છે. પણ એમણે જે જમીન કહી છે અસરગ્રસ્ત એ ચુમ્માલીસ લાખ હેક્ટર કહી છે. એટલે આપણા ગુજરાતમાં જે ચોમાસું વાવેતરનો જે વિસ્તાર છે એ એંસીથી પંચ્યાસી લાખ હેક્ટર આસપાસ છે અને એમાંથી ચુમ્માલીસ લાખ એટલે લગભગ એ રીતે ગણતરી કરીએ તો અહીંયા અસરગ્રસ્ત જે વિસ્તાર છે એ અડધા આસપાસ થાય છે, પણ જે ગામડાઓની સંખ્યા છે એ તો નેવું ટકાથી વધુ થાય છે. તો આપણે આશા રાખીએ કે જે ખેડૂતો છે નેવું ટકાથી વધુ ખેડૂતોને આ સહાય પેકેજનો લાભ મળે. અને જે પ્રતિ હેક્ટર એક જ માપદંડ છે, જે અલગ અલગ માપદંડને બદલે પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા પ્રમાણે કોઈ પણ પ્રકારનો પાક હોય, બિન પિયત હોય કે પિયત હોય, પ્રતિ હેક્ટર બાવીસ હજાર એક ખેડૂતને મહત્તમ બે હેક્ટર એટલે કે એક ખેડૂતને મહત્તમ ચુમ્માલીસ હજાર જે છે એ સહાય મળવા પાત્ર છે. આપણે આના માટે જે દર વખતે પાક નુકસાન માટે જે વીસીઈના માધ્યમથી આપણે જે જમીનના દસ્તાવેજ અને બેંકના દસ્તાવેજ જે આપવાના છે એના આધારે એક રીતે અરજી કરવાની છે. તો રાજ્યના મહત્તમ ખેડૂતોને આ લાભ મળશે એવું કૃષિમંત્રીએ જણાવ્યું છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.